દૂધની ગુણવત્તા બાબતે સરકાર એકાએક ગંભીર બની છે અને દૂધનું પરિવહન કરતા ટેન્કરોની આકસ્મિક તપાસ કરવાનું શરૂ કર્યું છે, જેથી પરિવહન દરમિયાન કોઈ મિલાવટ થઈ હોય તો એ પકડી શકાય. આ સંદર્ભમાં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન સહિત ગુજરાતના કુલ એકસો ને બ્યાસીથી વધુ દૂધના ટેન્કરોને આકસ્મિક તપાસવામાં આવ્યા, જેમાં આશરે બાવીસ લાખ લીટર દૂધની ગુણવત્તા ચકાસવામાં આવી હતી. સ્પેશિયલ સ્ક્વોડ દ્વારા રતનપુર, બાજીપુરા અને પિતોલ ચેકપોસ્ટ પર, હિંમતનગરની સાબર ડેરી એમ કુલ ચાર જગ્યા પર સઘન ચકાસણી હાથ ધરવામાં આવી હતી.
અને ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે એના માટે સતત કટિબદ્ધ છે, કાર્યશીલ છે. અને દૂધ, આ દૂધ આજે એક બેઝિક ખોરાક છે. નાના મોટા ઘરડા સૌને માટે એક આવશ્યક અને પોષણયુક્ત આહાર છે. અને દૂધમાં મોટા પાયે ભેળસેળ થાય છે એવી અવારનવાર નાગરિકો તરફ ફરિયાદ આવતી હતી. તો એક એના સમાધાન પેટે અમે એક સ્પેશિયલ ડ્રાઈવ અને ઝુંબેશ ઉઠાવી. ઘણી વખત એવું પણ કહેવામાં આવતું હતું કે ડેરીઓમાં જે ટેન્કરો મારફતે દૂધ જાય છે એમાં પણ ભેળસેળ હોય છે, અન્ય રાજ્યોમાંથી આવતી હોય છે એમાં પણ ભેળસેળ હોય છે. આ એક ચેક કરવા માટે, દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવા માટે અમે એક રાજ્યવ્યાપી સ્પેશિયલ ડ્રાઈવ ચલાવી.